ન જાણ્યું જાનકી નાથે કાલ શું થવાનું. એવી રીતે કોઈ નહીં જાણી શક્યું હોય કે તેમની કઈ મુલાકાત vijay rupani સાથેની છેલ્લી મુલાકાત બનીને રહી જશે. આવી જ અંતિમ યાદોને વાગોળતા vijay rupaniના મિત્રોએ પોતાની શું વેદનાઓ ઠાલવી છે, જાણીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. આપણે હજુ ગઈકાલ સુધી વિજયભાઈ સાથે યોગાનું યોગે સંકળાયેલા 12ના આંકડાઓની કડીઓ વિશે વાત કરી રહ્યા હતા કે તેમની 1206 નંબરની ગાડીઓ, 12 નંબરની સીટ અને 12મી જૂન. આજે આ કડીઓમાં વધુ એક કડી ઉમેરાઈ છે અને આ કડી એટલે એમનું ડર્ટી ડઝન ગ્રુપ. એમના મિત્ર વર્તુળ જે હતું એનું આ નામ હતું, જેમાં 12 મિત્રો હતા. પૂર્વ મુખ્યમંત્રી vijay rupaniના અવસાન બાદ તેમના જીવનના સંસ્મરણો અને મિત્રતા ભરેલા પળો બધાની આંખે પાણી લાવી રહ્યા છે. ખાસ કરીને તેમના કોલેજ કાળના જૂના મિત્રોએ ભાવુક હૃદયથી વીતી ગયેલા પળોને યાદ કરતા સ્વર્ગીય vijaybhai rupaniને શ્રદ્ધાંજલિ પાઠવી છે. vijay rupaniના મિત્રો જ્યોતિન્દ્ર મહેતા અને હરિશ્ચંદ્ર જાડેજાએ તેમની સાથેની યાદગાર ક્ષણોને યાદ કરતા તેમના સંસ્મરણોને વાગોળતા શું કહ્યું, સાંભળો.
આપનું નામ?
હરીશચંદ્રસિંહ જાડેજા, માખવડનો વતની અને રાજકોટ 1966-67માં બોર્ડિંગમાં આવ્યો.
ખાસ કરીને વિજયભાઈનું જે આ ઘટના બની.
વિજયભાઈને અમે 69માં સાથે આવ્યા. અભયભાઈ, વિજયભાઈ અમે બાળપણના મિત્રો. મને એબીવીપીમાં સાથે લઈ ગયા, જનસંઘમાં મને રાખ્યો, જનતા દળ થઈ એમાં પણ મને સાથે રાખ્યો હતો, ડિસ્ટ્રિક્ટ લેવલમાં સુધી પહોંચાડ્યા હતો. ત્યાર પછી એમને ગામડાના ઇલેક્શનો સાથે અમે જતા. હંમેશા એક જ વાત હોય, રાષ્ટ્રભાવના, ભરપૂર રાષ્ટ્રભાવના. કોઈ પણ રાષ્ટ્રની ઘટના બને એટલે એ આગળ હોય અને અમને બધાને ભેગા સાથે રાખીને જે કાંઈ સેવા કાર્ય હોય એમાં સાથે જ ઉતરતા. એ વિજયભાઈ અત્યારે આપણી સાથે નથી. પરમ કૃપાળુ પરમાત્મા એમના આત્માને શાંતિ અર્પે એવી અભ્યર્થના સાથે એના જીવનમાં એવા ઘણા પ્રસંગો અમે સાથે જોયા છે કે મોરબીની હોનારત હતી, અમે બસ લઈને ગયા, સાંજે આવતા હતા સેવા કરીને પાછા, અને અમારી બસ ઊંધી પડી, એક પણ વ્યક્તિને લાગ્યું નહીં અને સુખરૂપ પાછા ઘરે પહોંચ્યા. વિદ્યાર્થી કાળમાં એવા ઘણા એવા કિસ્સા અમે સાથે કામ કરવામાં ચડતી પડતી જોયા છે.
બાપુ, એક એવો કિસ્સો કે જે તમે નહીં ભૂલી શકો.
મારા બાયપાસ વખતે એ એક સતત સાથે રહીને મને અમદાવાદ લઈ ગયા, અહીંયા બાયપાસ કરાયું અને છેલ્લે સુધી ચિંતિત હતા કે હરીશચંદ્રભાઈ, તમારું આટલું શરીર છે એટલે બાયપાસ તો મુશ્કેલી છે, છતાં પણ આપણે અમદાવાદ વૈદ આપણા જૈન સાહેબ પાસે કરાવીએ. અને ત્યારે એ સીએમ હતા, એમને તરત ફોન કરી અને બધી વ્યવસ્થા કરાવી. અહીંથી બે ડૉક્ટરોને ભેગા મોકલા. ત્યાં સુધીને એ વ્યાધિ કરતા એ પણ હું નથી ભૂલતો.
એ ઋણ કોઈ દી ભૂલાશે નહીં.
એ હું કોઈ દિવસ ભૂલાશે નહીં.
રાજકોટની વાત કરીએ તો વિજયભાઈ રાજકોટને રંગીલું બનાવી.
રાજકોટને રંગીલો બનાવનાર વિજયભાઈ, રાજકોટની કોઈ પણ સંસ્થાનું કામ હોય તો વિજયભાઈ હંમેશા આગળ હોય. પછી જૈન સંસ્થા હોય કે પછી વિજયભાઈના દીકરા જ્યારે એક્સિડન્ટમાં દેવ થઈ ગયા અને પૂજિત ટ્રસ્ટ બનાવ્યું, પૂજિત રૂપાણી ટ્રસ્ટ, એની અંદર હંમેશા પોતે જ આગળ હોય અને એમના બધા જ ગ્રુપના ને સાથે રાખીને કામ કરે. કોઈ પણ રાષ્ટ્રનું કામ હોય તો એ પહેલા હોય, પછી હોનારત હોય, વાવાઝોડું હોય કે રાજકોટની કોઈ એવી ઘટના હોય તો એ સાથે જ હોય હંમેશા, કોઈ પણની સાથે.
કેટલા મિત્રો તમે હતા વિજયભાઈને?
એ
આ
વિજયભાઈના અંગત મિત્રોમાં એક અમારું ડર્ટી ડઝન ગ્રુપ હતું. એ દર વર્ષે સાથે બેસીએ, પતંગો ઉડાડીએ, સાથે જમીએ, સાથે રમીએ, સાથે ગીતો ગાઈએ. આટલી સરળતા એની. પોતે પાથરણા પાથરવા માંડે, પોતે નીચે બધાને નહીં, ઉપર અમારા જેવા વડીલને ઉપર બેસાડે, બાળકોને નીચે બેસાડે, પોતે નીચે બેસે અને રાષ્ટ્રગીતો ગાય.
કેટલા લોકોનું ગ્રુપ હતું?
અમારું 13 જણાનું ગ્રુપ હતું, ડર્ટી ડઝન.
13 જણામાંથી એક મિત્ર ખોયો છે. એક છેલ્લો મેસેજ શું આપશો?
મારા છેલ્લો મેસેજ એ જ કે ભગવાન એના આત્માને શાંતિ આપે, માં આશાપુરા એના ચરણોમાં એને સ્થાન આપે અને એમના કુટુંબીજનોને હંમેશા સુખી રાખે. આજ મારી પ્રાર્થના છે.
રેડી.
વિજયભાઈ આજે આપણી વચ્ચે નથી એ વાત માનવામાં નથી આવતી. અને કોઈ એમ કહે કે વિજયભાઈનું અવસાન થયું તો શક્ય જ નથી એવું મગજમાં ફિલિંગ આવે છે.
વિજયભાઈ ફક્ત સીએમ નહોતા, એ કોમન મેન પણ હતા. સાચા અર્થમાં કોમન મેન હતા. નાનામાં નાના માણસની સાથે પણ બધા સાથે જે વ્યવહાર કરે એવો વ્યવહાર કરે અને એ એમના વર્તનમાંથી દેખાતું. કોઈ પણ વ્યક્તિ આવે કોઈ પણ ઇસ્યુ લઈને, તો એને તરત જ એને મદદ કરવા માટે તત્પર થાય એવો એમનો સ્વભાવ હતો. કોલેજ કાળથી અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સ્વયંસેવકના બન્યા અને એમાં જે એમનું સંસ્કારનું સિંચન થયું એને કારણે એ હંમેશા દરેકને મદદરૂપ થતા. વિજયભાઈ અમારા કેટલાક નજીકના મિત્રો, અમે એને 12 મિત્રોનું ડર્ટી ડઝન, જે દર વખતે ઉત્તરાયણના દિવસે અમે અચૂક મળીએ અને ઉત્તરાયણના દિવસે મળીએ ત્યારે એમ મળતા મળતા જ લગભગ ત્રીજી પેઢી આવી ગઈ, હજી એમ બધા મળીએ છીએ અને મળવાનો એક આનંદ છે, ઉમંગ હોય. છેલ્લે અમે જ્યારે ઉત્તરાયણમાં બધા મિત્રો ભેગા થયા હતા ત્યારે અમે અમારા એક દિવંગત મિત્ર અભયને યાદ કર્યું કે હવે આપણા વચ્ચેથી કોણ નીકળી ગયા. ત્યારે અમને ખબર નથી આપણને કે વિજયભાઈ પણ આપણી વચ્ચેથી રજા લેવાના છે. પૂજિત રૂપાણી એમનો 3 વર્ષનો નાનો બાળક જ્યારે અવસાન થયું પછી એમણે એમનું આખું જીવન એ સમાજ સેવામાં ડેડિકેટ કરી દીધું. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તા તરીકે જે ડેડિકેશન હતું એમાં એમને ચોક્કસ દિશા મળી ગઈ અને એ દિશાને કારણે નાના બાળકોના સંવર્ધન માટે, નાના બાળકોના મદદરૂપ થવા માટે એમણે બંને રૂપાણી દંપતી, વિજયભાઈ અને અંજલિબેન, આ બંને ભેગા મળીને એક એવું કાર્ય કર્યું કે જે એક સીમાચિહ્ન રૂપે આજે પણ આપણે એને યાદ કરી શકીએ. બાળકો માટે પૂજિત, એમણે જે નાના નાના બાળકોનું કામ કરે ત્યારે એને એમાં પૂજિતનું દર્શન થાય. આ એમની વિચારધારા હતી અને આ દંપતીએ જે કામ કર્યું છે પૂજિત રૂપાણીનું એ ક્યારેય ન વિસરી શકાય એવું છે. અમે બધા કોલેજમાં સાથે હતા, અમે ઇમરજન્સીમાં જેલમાં પણ સાથે હતા. 11 મહિનાનો જેલવાસમાં અમે સાથે કામ કર્યું. અમે બધા જ્યારે છૂટ્યા પછી એમનો એક પત્ર આજે પણ મારી પાસે છે કે તમે બધા છૂટી ગયા, હું તમારા બધાના બિલ્ડિંગ ઉપર એકલો સિંહાસન બનાવીને આરામ કરું છું. ત્યારે અમને એમ હતું કે આ જલ્દી છૂટે તો સારું, પણ ઇન્દિરા ગાંધીએ કેટલાક લોકોને વધારે સમય માટે જેલવાસ આપ્યો હતો. આ બધી વાતો એવી છે કે વિજયભાઈનું ઘડતર જે થયું એ ઘડતર આવા અનેક પ્રકારના સંજોગોથી, પ્રસંગોથી થયું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે એમણે પોતાનું સર્વસ્વ મૂકી દેવાની તૈયારી સાથે એમણે કામ કર્યું અને એક દિવસ એમણે કહી દીધું કે કાલથી હું ફૂલ ટાઈમર છું. એટલે પોતે ઘરે ન ગયા અને વિદ્યાર્થી કાર્ય માટે ફૂલ ટાઈમ કાર્ય કરવાનો ભેખ કર્યો. આ સ્વભાવના માણસો જે છે એ જ vijay rupani બને છે. કામ ઘણા કરે છે, ઉત્સાહથી કરતા હશે. પોલિટિકલ પાર્ટીમાં કામ કરવાવાળા લોકોની સંખ્યા પણ મોટી છે, પણ ચોક્કસ વિચાર સાથે, ચોક્કસ દિશા સાથે અને વિચારોના સમર્થનથી જે કામ કરે છે એની ક્લેરિટી ઘણી મોટી હોય છે અને એવી ક્લેરિટી તમને વિજયભાઈના વાણી અને વર્તનમાં દેખાય. વિજયભાઈ રાજકોટ માટે નહીં, ગુજરાત માટે નહીં, પણ આખા સમગ્ર વિશ્વના બાળકો માટે વિચારતા હતા અને એની શરૂઆત એમણે રાજકોટથી કરી. પૂજિત એમને એમનો નાનો બાળક એને અકસ્માતથી અવસાન થયું, પણ પછી એમણે એક દિશા નક્કી કરી લીધી અને જે સમાજ સેવાની દિશા હતી એ આજે પણ અનુકરણીય છે. લોકો સમજી શકે, લોકોને પ્રેરણા મળી શકે એવું કાર્ય એમણે કર્યું છે.
સીએમ તરીકે નાનામાં નાના માણસોને મદદરૂપ થવાનું એમણે કોરોના પછી, કોરોનાના કપરા કાળમાં એમણે બહુ મક્કમતાથી ગુજરાતનું સુકાન સંભાળ્યું. કોરોનાના વખતમાં કોરોના પૂરું થાય પછી શું, તો 1-1 લાખ રૂપિયાની નાની નાની લોનો નાના નાના વેપારીઓ, ફેરિયાઓ અને નાના નાના માણસોને જે છૂટક કામ કરતા હોય એવા માણસોનું કોરોના પછી જ્યારે લોકડાઉન પૂરું થાય ત્યારે એમને એક સપોર્ટ મળી રહે એટલે આત્મનિર્ભર ગુજરાતની યોજના બનાવી. આ બધું એમના સ્વભાવનું પ્રતિબિંબ હતું. લોકો માટે કંઈક કરવું છે. અને આ વિજયભાઈ જ્યારે પ્લેન અકસ્માતમાં એમનું અવસાન થાય ત્યારે એક વિશ્વાસ કુમાર નામનો એક વ્યક્તિ જે બચી ગયો હતો, આખા એ પ્લેનમાં કોઈ બચેલ નથી એવી વાત આવી ત્યારે વિશ્વાસ કુમાર બચી ગયા. તો હજી મને એમ લાગે છે કે વિજયભાઈ પણ બચી જ ગયા હશે. મન માની નથી શકતું, પણ ભગવાનની ઈચ્છા પાસે આપણું કંઈ ચાલતું નથી. અને વિજયભાઈ જ્યાં હોય ત્યાં આ જ રીતે એ આપણને બધાને માર્ગદર્શન કરતા રહેશે એવી હું ભગવાનને પ્રાર્થના કરું છું. એમના પરિવારને, એમના મિત્રોને આ આઘાત સહન કરવાની તાકાત મળે એવી પણ ભગવાનને પ્રાર્થના કરું છું.
ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી સ્વર્ગીય વિજયભાઈ રૂપાણીના 12 મિત્રોના ડર્ટી ડઝન નામના ગ્રુપની યાદોથી લઈને પુત્ર પૂજિતના મૃત્યુ પછીના પરિવર્તન બાદની અનેક ઘટનાઓમાં વિજયભાઈનું સાદગીભર્યું જીવન ચરિત્ર છલકે છે. આજે એ 12 મિત્રો, 12મી જૂનનો દિવસ અને વિજયભાઈની પ્લેનની 12 નંબરની સીટ, આ બધા આજે યોગ છે. આ બધું જ એક વિચિત્ર યોગાનું યોગ બનીને જીવનની અનિશ્ચિતતાની અનુભૂતિ કરાવે છે. જ્યોતિન્દ્ર મહેતા વિજયભાઈ આજે આપણી વચ્ચે નથી એ વાત માની નથી શકતા. ગત ઉત્તરાયણના દિવસે જ્યારે તેઓ મળ્યા હતા ત્યારે તેમણે એવી કલ્પના નહીં કરી હોય કે આ અમારી એક સાથે અંતિમ મુલાકાત હશે, અંતિમ ઉત્તરાયણ હશે. 3 વર્ષના પુત્ર પૂજિત રૂપાણીનું મૃત્યુ થયું એ બાદથી વિજયભાઈએ પોતાનું જીવન સમાજ કાર્ય માટે સમર્પિત કરી દીધું હતું. કટોકટી સમયે સાથે ભોગવેલા જેલવાસની યાદો પણ તેમણે વાગોળી અને આ વાત પરથી સમજી શકાય કે આવી કઠોર પરિસ્થિતિમાં પણ એ કેટલા સ્થિર રહ્યા હશે.
તો હરિશ્ચંદ્ર જાડેજાએ તેમની રાષ્ટ્રભાવનાની વાતોને યાદ કરી, સેવાકીય પ્રવૃત્તિઓને યાદ કરી અને આ તો એમના મિત્રો હતા, પણ vijay rupaniએ અનેકના કામો કરીને એમના આશીર્વાદ મેળવ્યા છે. એમણે આજીવન મેળવેલા આશીર્વાદ પણ એમના કમોત પહેલા આડા નહીં આવ્યા હોય? આજ પ્રશ્નાર્થ સાથે આજના અહેવાલમાં બસ આટલું જ. આ વિશે આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.